આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા આયુષ્માન ભવ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે જે અંતર્ગત શિનોર તાલુકાના મોટા પોફળિયા મુકવામાં આવેલા શક્તિ કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શ્રી છોટુભાઈએ પટેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન આરોગ્ય મેળો સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બસો દસ જેટલા દર્દીઓએ લાભ લીધો હતો જે પૈકીના કેટલાક દર્દીઓની હોસ્પિટલ ખાતે સારવાર પણ આપવામાં આવી હતી આ કેમ્પને સફળ બનાવવા માટે મોટા પોખડીયા સામૂહિક આરોગ્ય કેન્દ્રના કાર્યકરોએ ભારે જહેમત ઉઠાવી હતી રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી શિનોર સમાચાર ન્યૂઝ શિનોર

આયુષ્માન આરોગ્ય મેળો સર્વરોગા નિદાન કેમ્પનું આજે આયોજન કરવામાં આવ્યું હતું આ અંતર્ગત આજે આ ચોથો આરોગ્ય મેળો યોજવામાં આવ્યો હતો જેમાં વડોદરા નજીકની પારુલ સેવાશ્રમ હોસ્પિટલ પારુલ યુનિવર્સિટીના નિષ્ણાત તબીબોએ સેવાઓ આપી હતી ઉપરાંત મોટા ફોફડીયા સામૂહિક આરોગ્ય કેન્દ્રના નિષ્ણાત તબીબોએ પણ આ કેમ્પમાં સેવા સહકાર આપી કુલ બસો દસ દર્દીઓને આજે આ આરોગ્ય મેળાનો લાભ આપ્યો હતો આ આરોગ્ય મેળામાં બે જેટલી પ્રોસિજર પણ કરવામાં આવી હતી વધુ સારવાર માટે ત્રણ દર્દીઓને બોલાવવામાં આવ્યા છે અને આરોગ્ય મેળો સફળ થયો છે આ આરોગ્ય મેળાનું શુભારંભ જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ અશોકભાઈ પટેલ પૌરના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો જેમાં ઉપસ્થિત દર્દીઓને અશોકભાઈ પૌર દ્વારા સુંદર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું thank